અમદાવાદના ખોખરા વોર્ડમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને જીવંત દર્શાવવા એલઈડી સ્ક્રીન પર લાઈવ પ્રસારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
લગભગ 500 550 વર્ષ પછી આ સરસ મજાનો ભારત વર્ષ માટે અવસર આવ્યો છે કે જે આમ ગણીએ તો મહાદિવાળીનું પર્વ ગણાય, કે જે આટલા વર્ષોની પ્રતીક્ષા પછી આ અવસર આપણને મળ્યો છે. અને એમાં નિમિત્ત આપણે સૌ અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બન્યા છે, એ નિમિત્તે ચાલો આપણે બધા સાથે આખું ભારત વર્ષ, હું તો કહું છું કે દુનિયાના બધા દેશો સાથે મળીને રામમય બનીને દિવાળી જેવો માહોલ બનાવીએ.
બનાવો.
એક ઘણું સરસ આયોજન કર્યું છે.
અમિતભાઈ
હાટકેશ્વર સ્મશાન ગૃહની બરોબર પાછળના ભાગની અંદર સરસ મજાનું એક એલઈડી પ્રોગ્રામ સાથે લાઈવ પ્રસારણ સાથે તમે જુઓ તો અત્યારે ઘણી બધી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને અત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આનંદ માણી રહ્યા છે.
મારું નામ સોનાભાઈ પ્રસન્ન પરમાર, રહું મહેશ્વરીનગર. આજે રામનો પ્રાણ પ્રતિષ્ઠાનો મોટો ઉત્સવ છે જે 550 વર્ષથી આપણે વાર જોઈને બેસી રહ્યા હતા. એનું આજે ભવ્ય દિવાળી જેવો માહોલ ભારતની અંદર થઈ રહ્યો છે ઘેર ઘેર. એવી રીતે અમે બી મહેશ્વરીમાં અમારા અમિતભાઈએ રાખ્યું છે ખાવાનું. અમારા ત્રણેય ભાઈઓએ ભંડારો રાખેલો છે તથા આ ફિલ્મ દુનિયાનું બતાવવાનું છે, તથા રામની રોશની બતાવવાની છે અને અમારી સોસાયટીમાં મહાપ્રસાદ વેચવાનો છે. એ અમારા ખર્ચેથી અમે એમાં રામના આધારથી અમે એ કરીએ છીએ અને ઘણું રામના આ બાબતમાં અમે બહુ માન રાખીએ છીએ. બોલો જય રામ.
મારું નામ જીલાબેન છનાભાઈ પરમાર છે. આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી અમે અમારી સોસાયટીમાં ખૂબ જ રોશની કરેલ છે અને ગાયત્રી મહેશ્વરીના બધા માણસો ભેગા થઈ અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને બધા મળીને અમે
દિવાળી જેવો તહેવાર.
બધા મળીને અમે આવો મોટો ઉત્સવ કર્યો છે અને બધાને પ્રસાદીનો લાભ આપવાનો છે. અને જય શ્રી રામ.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.